પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે વરસાદની માહિતી આપવાની છે અને બીજો અરબ સાગરની અંદર વાવાઝોડું બનશે કે શું સ્થિતિ છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ તો હું આપને એ પણ જણાવી દઉં કે આમ તો ઘણા દિવસથી આપણે કહી રહ્યા છે કે અરબ સાગરની અંદર જે એક સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ છે એના ઉપર અમારી સતત નજર રહેશે કેમ કે વાવાઝોડું બનશે કે નહીં કન્ફર્મ નથી જો એ સિસ્ટમ છે એ દરિયાકાંઠાથી પશ્ચિમ દિશામાં એટલે કે જે સમુદ્રની અંદર થોડીક ગતિ કરશે તો ત્યાં અનુકૂળ હવામાન છે ને ત્યાં વાવાઝોડું શકે છે છે આ સતત અત્યાર સુધી સુધી અમે નજર આજે તારીખ થઈ મે આજ દિવસ જે અલગ અલગ મોડુલોના પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો એ સિસ્ટમ છે દરિયાકાંઠાથી નજીક છે એ ડીપ સીમેન્ટ એટલે કે દરિયામાં વધારે અંદર જાય અને એ તરફ મુવમેન્ટ કરે તેવી શક્યતાઓ દેખાતી નથી એટલે આ વાવાઝોડું બનવાના ચાન્સ ઘટી રહ્યા છે એટલે ગુજરાત માટે ખૂબ સારા સમાચાર છે કે આ સિસ્ટમ ચોક્કસથી બનવાની છે પણ વાવાઝોડું બનવાના ચાન્સ ઘટી રહ્યા છે અને આ સિસ્ટમ ઘણા સમયથી અલગ અલગ મોડલોમાં બતાવતી હતી ત્યારે પણ અમે આપને જણાવતા હતા કે કોઈ એપ્લિકેશનના માધ્યમથી જોઈને આ વાવાઝોડું બનવાનું છે એવું કોઈ નક્કી નહીં કરી લેશો કેમ કે હજી દિલની દૂર છે આ સિસ્ટમ ઉપર નજર રાખવી પડશે હજુ આમાં અનિશ્ચિતતા છે અને અનિશ્ચિતતાનો અંત અત્યારે એવો અમને દેખાઈ રહ્યો છે કે આ વાવાઝોડું બનતા અટકશે એનું મેન કારણ છે કે જે અત્યારે આ વરસાદી સિસ્ટમ છે એ સિસ્ટમ દરિયાકાંઠાથી ઘણી નજીક છે એ કોઈ પણ જે વરસાદી સિસ્ટમ બને છે એનો ચક્રાઓ છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય અને એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય ત્યાંથી એનો જે સંપૂર્ણ ઘેરાઓ છે જે એના આઉટર ક્લાઉડ હોય એ સંપૂર્ણ જો દરિયાની અંદર હોય તો દરિયાનું જે સંપૂર્ણ ભેજ છે એની અંદર આવે ને વધારે મજબૂત બનતું હોય છે અત્યારે જોવા જઈએ તો અરબ સાગરની અંદર તાપમાન હોય ભેજ હોય હવાઓ હોય એ તમામ પરિબળો છે એ સાયક્લોન બને એવા સંકેતો આપી રહ્યું છે અનુકૂળ છે છતાં પણ આ જે સિસ્ટમ છે દરિયાકાંઠાથી ઘણી નજીક છે એટલે જે આના આઉટર ક્રાઉડ હોય એ આપણે કેરળ કર્ણાટક અને ગોવા ઉપર થઈને પસાર થઈ રહ્યા છે આ સિસ્ટમની અંદર ભળવાના છે એટલે આ વધારે મજબૂત બનીને સાયક્લોન સુધી કદાચ નહીં પહોંચે એવું અત્યારે અમે અલગ અલગ મોડલથી પ્રિડિક્શન કર્યું એમાં અમને જાણવા મળી રહ્યું છે પણ એક ચોક્કસથી છે કે આ કદાચ સાયક્લોન ન બને લો પ્રેશર છે એ સાંજ સુધીમાં ઇન્ટેન્સીફાઈ થઈ અને બાવીસ તારીખે વેલમાર્ક લો પ્રેશરમાં પણ પરિવર્તિત થશે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ લો પ્રેશર બનશે ત્યારબાદ વેલમાર્ક લો પ્રેશર બનશે અને ત્યારબાદ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન પણ અંદર બની શકે છે જોકે આ જે વરસાદી સિસ્ટમ છે સામાન્ય રીતે જોવા જઈએ તો સાયક્લો સાયક્લોનિક સર્ક્યુલેશન હોય ત્યારબાદ લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન એટલે સુધી સિસ્ટમ મજબૂત થાય ને ડીપ ડિપ્રેશન મજબૂત થાય ત્યારબાદ એ સાયક્લોન બનતું હોય છે પણ અત્યારે જમીનથી ઘણું બધું નીચું છે એટલે એને ભેજવાળા પવનો ન મળે બીજા નંબરની અંદર સાયક્લોન બનવા માટે પૂરો સ્પેસ નથી મળી રહ્યો એટલે સાયક્લોન બનવાનો ખતરો ટળી જશે પણ એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે અને આ વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદો પડવાના છે હવે વરસાદોના વિસ્તારની વાત કરવા જઈએ તો બાવીસ તારીખે પરમ દિવસેથી જ ગુજરાતની અંદર છૂટાછવાયા માવઠાના વરસાદના ઝાપટા પડી જશે એટલે માવઠાના વરસાદ કહીએ અથવા પ્રી પ્રીમ એક્ટિવિટી કહીએ કેમ કે નૈઋત્યના ચોમાસાને તો ઘણા દિવસની રાહ જોવાની છે નૈઋત્યનું ચોમાસું ઘણું દૂર છે ગુજરાતથી પણ અત્યારે જે થઈ રહ્યું છે પ્રી પ્રીમોન્સૂન એક્ટિવિટીના ઝાપટા રૂપે આપણે વરસાદો પડવાના છે એટલે આની અંદર બાવીસ તારીખથી ધીમે ધીમે છૂટાછવાયા ઝાપટાઓની શરૂઆત થશે એ પછી જેમ જેમ સમય પસાર થતો જશે એમને એ ઝાપટાઓની તીવ્રતા અને વિસ્તારો છે એ વધતા જશે એટલે લગભગ સત્યાવીસ તારીખ આવતા આવતા વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત નજીક ને ગુજરાતની ગુજરાતની ઉપરથી પસાર થાય એટલે તારીખ એમ દિવસ સુધી અંદર સામાન્ય વધારે વરસાદ પડે અનેક જગ્યાએ બે થી લઈને ચાર ઇંચ વરસાદ તો કોઈ જગ્યાએ ચાર ઇંચ કરતા વધારે વરસાદ પણ પડી શકે એટલે એટલું કહી શકાય કે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મે મહિનાના છેલ્લા દિવસોની અંદર વાવણી લાયક વરસાદ પણ પડશે જો કે

થઈ શકે છે પણ સૌરાષ્ટ્રના મેં આપણે જણાવ્યા એટલા જિલ્લાની અંદર તીવ્રતા વધારે જોવા મળશે બીજા વિસ્તારની અંદર તીવ્રતા ઓછી બીજા વિસ્તાર એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા હોય જામનગર પોર પોરબંદર છે એમાં થોડીક ઓછી તીવ્રતા જોવા મળે અને જે મોરબી સુરેન્દ્રનગરના ભાગો છે એમાં ઓછી તીવ્રતા જોવા મળે રાજકોટની અંદર પણ એકંદર વરસાદનું સામાન્યથી મધ્યમ પરફોર્મન્સ જોવા મળશે એટલે આ પ્રકારના વરસાદો સૌરાષ્ટ્રમાં જોવા મળશે એ પછી દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે જેની અંદર ભરૂચ અંકલેશ્વર હોય અથવા તો નર્મદા જિલ્લો છે તાપી છે ડાંગ છે સુરત વલસાડ નવસારી છે આ તમામ વિસ્તારોની અંદર પણ પણ ખૂબ સારા વરસાદો વરસાદો જોવા જોવા મળશે મળી શકે છે મધ્ય ગુજરાતના જે ભાલ વિસ્તાર લાગુ એટલે કે જે ખંભાતનો અખાત છે એનાથી જે પાંત્રીસ ચાલીસ કે પચાસ કિલોમીટરના એરિયા છે એમાં પણ સામાન્ય કરતાં વધારે વરસાદ ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ કદાચ નોંધાઈ શકે છે આ ણ ખેડા ખેડા છે નડિયાદ છે વડોદરા છે આ તમામ વિસ્તારોની અંદર પણ વાવણી લાયક વરસાદોની શક્યતાઓ રહેલી છે અમદાવાદ ગાંધીનગર વિરમગામ જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે ઝાપટા પડી શકે તથા જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં છોટાઉદેપુર હોય દાહોદ ગોધરા છે મહીસાગરના વિસ્તારો છે એની અંદર પણ એકથી થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો સંભવ છે બાકી ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો અરવલ્લી ની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળે જે બીજા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના જેમાં ખાસ કરીને સાબરકાંઠાની અંદર થોડાક ભારે ઝાપટા પડી શકે સાબરકાંઠાની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ નહીં પડે પણ ભારે ઝાપટા જોવા મળી શકે એવી રીતે મહેસાણા જિલ્લાની અંદર પણ છૂટા છવાયા સામાન્યથી મધ્યમ ઝાપટા જોવા મળશે એ સાથે જે પાટણ જિલ્લાની અંદર અમુક કોઈ કોઈ વિસ્તારોની અંદર ઝાપટા પડશે બાકી ત્યાં પણ હવામાન એકદમ વાદળછાયું રહેશે બફારો રહેશે ઉકળાટ રહેશે અને વાવ થરાદ અને બનાસકાંઠા જે વિસ્તાર આપણે કહીએ છીએ એની અંદર છવાયા હળવા મધ્યમ ઝાપટાઓ પડે અમુક વિસ્તારમાં પડે અમુક વિસ્તારોની અંદર ન પણ પડે આવું વાતાવરણ છે એ ત્યાંનું રહેવાનું છે કચ્છની અંદર એકંદરે કોઈ જાતે વરસાદી એક્ટિવિટી કદાચ ન થાય થાય તો પણ છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે એટલે ઓલ ઓવર ગુજરાતમાં આ પ્રકારની પરિસ્થિતિ છે મે મહિનાના એન્ડમાં રહેવાની છે પણ મેં આપણે જે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તાર જણાવ્યા મધ્ય ગુજરાતના જણાવ્યા દક્ષિણ ગુજરાતના જણાવ્યા મધ્યપ્રદેશ બોર્ડરના જે જિલ્લાઓ છે એની અંદર જણાવ્યું એટલે પચાસ ટકા અથવા તો તેનાથી વધારે વિસ્તારો એવા હશે કે જ્યાં વાવણી લાયક વરસાદ થશે એટલે ખાસ દરેક સાવચેત રહેવું સાવધાન રહેવું કેમ કે વાવાઝોડું કદાચ ન બને ભગવાન દ્વારકાધીશ ની કૃપાથી આપણે વાવાઝોડાના ખતરામાંથી બચી જશું પણ વરસાદ ચોક્કસ થી આવવાના છે એટલે કાળજી રાખજો જેટલું સચવાય એટલું સાચવવું જેથી કરીને આપણે ઓછામાં ઓછું નુકસાન થાય ને આપણા ખેતી પાકોને બચાવી શકીએ જોકે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ ઘણું બધું નુકસાન થયું હતું હજુ પણ છેલ્લા અઠવાડિયામાં ખેડૂતોને ઘણું બધું નુકસાન થાય તેવી શક્યતાઓ છે એમાં કેરીના પાક હોય કેળાના પાક હોય શેરડી હોય અડદ મગ તલ અ જે આપણે ઉનાળુ મગફળી અત્યારે હાર્વેસ્ટિંગ થતું હોય ત્યાર પછી બાજરી છે જુવાર છે વગેરે શાકભાજી છે દરેક પાકોની અંદર નુકસાની પહેલા અઠવાડિયામાં પણ થઈ અને છેલ્લા અઠવાડિયામાં પણ થશે ખાસ કરીને પહેલા અઠવાડિયામાં થઈ ત્યારે પણ દરેક આગાહીકાર વરસાદની આગાહી કરતા હતા છતાં યાર્ડમાં કોઈ પ્રકારની માલ સાચવવાની વ્યવસ્થા સરકાર તરફથી ન કરવામાં આવી અને ત્યાં પણ ખેડૂતોનો માલ પલળ્યા હતા અત્યારે પણ હું તો સરકારશ્રીને અપીલ કરી રહ્યો છું કે હજુ પણ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદની શક્યતાઓ છે હજી પણ સરકાર

અમે આપને જણાવતા હતા કે કદાચ સાયક્લોન બને કે ન બને સેટેલાઇટ ના માધ્યમથી સતત અમે આનું પ્રિડિક્શન કરતા હતા એટલે પ્રિડિક્શન અંદર આજે વીસ મે બે ના રોજ જે આપણો નિર્ણય આવ્યો છે નિર્ણય મેં આપના આ મારફતે જણાવવાનો પ્રયત્ન કર્યો છે હવે આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ ઉપર હજુ પણ અમારી સતત નજર રહેશે જો આ વરસાદોના વિસ્તારો જણાવીએ એમાં પણ કોઈ ફેરફાર હશે તો પણ માહિતી આપવામાં આવશે અને આ સિસ્ટમને કારણે નૈઋત્યના ચોમાસા ઉપર શું અસર પડશે એની નેક્સ્ટ વિડીયોમાં વાત કરવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ